નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ભાવનગરના આંગણે Saurashtra Chamber of Commerce and Industries અને સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા ગત વર્ષની સફળતા પછી ફરી એક વખત આ વર્ષે ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ત્રણ તારીખથી છ જાન્યુઆરી સુધી આ ફેર યોજાવાનો છે. આપણે વાત કરવાની છે કેવા પ્રકારે ફેર યોજાવાનો છે, શું એનાથી ફાયદો થવાના છે, બધી જ વાત આપણે કરવાના છે. સાહેબ, જે પ્રકારે ફેર થવાનો છે કેવા પ્રકારનો છે?
આ ભાવ આ વાઇબ્રન્ટ ભાવનગર બે હજાર ત્રીસ Saurashtra Chamber of Commerce and Industries તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આગામી ત્રણથી છ જાન્યુઆરી જવાહર મેદાન ખાતે એક લાખ સ્ક્વેર મીટરથી વધારે જગ્યામાં ચૌદ ડોમ તથા ચારસો સ્ટોલથી વધારેમાં એ ભવ્ય આયોજન કર્યું છે અને આમાં અમે વિઝિટરની સંખ્યા અઢી લાખ ઉપરની અપેક્ષા રાખીએ છીએ.
સાહેબ, કોના હસ્તે ઉદ્ઘાટન થશે, કોણ કોણ મહેમાન આવશે? ખાસ
ત્રણ તારીખના રોજ સવારે અગિયાર કલાકે માનનીય કેન્દ્રીય મંત્રી અને આપણા સાંસદ નીમુબેન બાંભણિયાના હસ્તે આનું ઓપનિંગ થવાનું છે તથા પાંચ તારીખે ગુજરાતના ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અભિવાદન સમારોહને શુભેચ્છા મુલાકાતે આ ફેરની આવવાની છે તથા રાજ્ય સરકારના ઘણા મંત્રીઓ તથા કેન્દ્રના ઘણા મંત્રીઓ વિવિધ દિવસે આ ફેરની મુલાકાત લેશે.
બીજું એ, ખાસ કરીને ભાવનગરમાં જે પ્રકારે ફેર યોજાઈ રહ્યો છે, આપ એક યંગ ઉદ્યોગપતિ છો, શું લાગે છે ભાવનગરને ફ્યુચર આનાથી?
ભાવનગરનું ફ્યુચર એકદમ બ્રાઇટ છે. અત્યારે તમે કોઈ પણ વસ્તુમાં કોઈના પણ મોઢે સાંભળો છો કે હવે આ દસકો ભાવનગરનો છે.
સાહેબ, ભાવનગરમાં જે પ્રકારે industries માટેનો આ ફેર યોજાય, ક્યાં ક્યાંથી ઉદ્યોગપતિઓ આવશે, કેવા પ્રકારના સ્ટોલ હશે, શું નવું મળશે લોકોને?
ભાવનગરના તો ઉદ્યોગપતિઓ અને ભાવનગરના એન્ટરપ્રિન્યોર તો છે જ તે આ સ્ટોલમાં, પણ ગુજરાત અને આઉટ ઓફ ગુજરાતથી પણ ઘણા પાર્ટિસિપન્ટ આપણે આ ટ્રેડ ફેરમાં આવેલા છે.
તેજસભાઈ, તમે પણ એક ભાવનગરમાં બહુ મોટી કહી શકાય વ્યવસાયિક પેઢી સાથે સંકળાયેલા છો. આ પ્રકારના ફેરથી ભાવનગરને શું મળશે?
આવતા ભવિષ્ય માટે આવા પ્રકારના ટ્રેડ શો અને industry શો એ આવનારી પેઢી માટે ખૂબ જ મહત્ત્વના રહેશે. ફેર તો અમે લોકો આયોજિત કરી જ રહ્યા છીએ, આ સાથે એની અંદર અલગ અલગ મુદ્દાઓ ઉપર ખૂબ સરસ સેમિનાર પણ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, જેથી કરીને યંગ જનરેશન છે તો એમાંથી એને ઘણું શીખવા જાણવા મળશે અને આગળનું એ પોતાનું ભવિષ્યમાં આ દરેક વસ્તુઓ એને ખૂબ જ કામમાં આવવાની ઉપયોગી થઈ રહેશે.
કિરીટભાઈ, ગયા વર્ષે જે પ્રકારે ચેમ્બર દ્વારા ફેર હતો, કેવી સફળતા મળી હતી, આ વખતે શું આશા?
ગયા વર્ષની સફળતા તો આપણે બધાએ જોઈતી જ તે. આ વર્ષે એનાથી પણ વધારે સારું આયોજન કરવાનો પ્રયત્ન બધા જ મિત્રો સાથે રહીને કરી રહ્યા છીએ. અને ખાસ તો આ વખતે નોંધનીય કહી શકે એવું કે ગયા વખતે જેમ આપણે એમએસએમઈ સ્ટેટ ગવર્મેન્ટની પરમિશન આપણા એક્ઝિબિશનને મળી હતી, એવી જ રીતે આ વખતે સેન્ટ્રલમાં પણ આ એક્ઝિબિશન એપ્રુવ થયેલો છે, એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટનો સહકાર પણ આમાં મળ્યો છે. વિશેષ વાત કરીએ તો ઇવન જે કંઈ સેમિનારની અંદર ગોઠવણ કરી છે એમાં પણ સિનેમેટોગ્રાફી ઉપરનો એક સેમિનાર ખાસ છે કે જેમાં ભાવનગરના અંદર ઘણા બધા કલાકારો ઘણા બધા અલગ અલગ રીતના માધ્યમ સાથે સંકળાયેલા છે, તેમને પૂરતું માર્ગદર્શન મળી રહે અને સાથોસાથ તેને પણ વ્યવસાય તરીકે આગળ વિકસાવી શકે એવી તક પણ ઊભી કરવાનો ચેમ્બર પ્રયત્ન કરી રહી છે.
આપણી સાથે બીજા પણ કહી શકાય જાણીતા અને સ્થાનિક ઉદ્યોગપતિ છે, આપણે તેમની સાથે પણ વાત કરવી છે. જે પ્રકારે ભાવનગરમાં ફેર થવાનો છે, આપ પણ એક industry હશો, શું લાગે છે?
આ ખૂબ જ ઉપયોગી અને પ્રજાલક્ષી ફેર છે. આમાં અવેરનેસ ખૂબ આવશે અને આનાથી આગામી દશકો ભાવનગરનો આવશે. ભાવનગર અત્યારે કન્ટેનર હબ જેવા થઈ રહ્યું છે. બીજા ઘણા બધા industry પણ ભાવનગરમાં આવી છે અને પેલો જે જામનગરથી સુરતનો જે
બાય રોડ બનાવ્યો.
બાય રોડ જે થાય છે, એ એનાથી ભાવનગરની કનેક્ટિવિટી આગામી દિવસોમાં ખૂબ વધશે અને એમાં industry ની માટે અને ભાવનગરને ખૂબ જ ફાયદો થશે.